હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, તમે ટાઇટલ બરાબર વાંચીને આવ્યા છો, અહીં હું તેની જ સમજૂતી આપવાનો છું. મિત્રો, તમે સાંભળ્યું તો હશે જ કે દારૂના સેવનથી, ધૂમ્રપાન કરવાથી, પાન, બીડી કે ગુટખા ખાવાથી આપણને કેન્સર થઈ શકે છે. પણ આજે કદાચ આ જાણીને તમને નવાઈ લાગશે કે જો તમે પણ ગરમ મસાલો ખાવાના શોખીન છો, એનો મતલબ કે તમારી દાળ, કઢી કે શાક છે એ ગરમ મસાલા વિના બની જ નથી શકતા, તો આજની આ વાત મિત્રો જાણવી તમારા માટે ખૂબ જરૂરી બની જાય છે. કારણ કે હાલમાં જ થયેલા સંશોધનો, હાલમાં જ રજૂ થયેલા રિસર્ચ પેપરો એવું દર્શાવે છે કે અમુક બજારમાં મળતા તૈયાર ગરમ મસાલાઓમાં ઇથિલિન ઓક્સાઇડ, જી હા મિત્રો, ઇથિલિન ઓક્સાઇડ કે જે એક ઝેરી તત્વ છે, એ કાર્સિનોજન છે. કાર્સિનોજનને ગુજરાતીમાં કહેવા જાઉં તો કેન્સર પ્રેરક દ્રવ્ય, અને તેની કેટેગરીમાં પહેલા નંબરે ઇથિલિન ઓક્સાઇડને મૂકવામાં આવ્યું છે. હવે તેની માત્રા આ બજારમાં મળતા પેકેટોમાં, અમુક પેકેટોમાં તેની માત્રા જરૂર કરતાં ખૂબ ઘણા ગણી વધારે ઉમેરવામાં આવે છે અને તેના પરિણામે તે આપણા સ્વાસ્થ્યને ભયંકર રીતે નુકસાન પહોંચાડી શકે છે. માટે જો તમે પણ ગરમ મસાલો બજારમાંથી લઈ અને તેનું સેવન આ રીતે કરી રહ્યા છો તો ચોક્કસથી તમારે ચેતી જવાની જરૂર છે. હવે આનો ઉપાય શું? તો આનો ઉપાય, શ્રેષ્ઠ ઉપાય મિત્રો એ હોઈ શકે કે ગરમ મસાલો છે તે આપણે લોકોએ આપણી જાતે જ ઘરે બનાવી લેવો જોઈએ, કારણ કે ઇથિલિન ઓક્સાઇડ છે તે એક પ્રકારનો પેસ્ટિસાઇડ છે, એક કાર્સિનોજન છે અને તે તેમાં ઉમેરેલો હોય તો તેનું સેવન આપણે ન જ કરવું જોઈએ. ગરમ મસાલો કઈ રીતે બનાવવો તેની પણ હું તમને એક સરળ સમજૂતી પહેલાં તમને આપી દઉં તો મિત્રો, તજ છે, લવિંગ છે, બાદિયા છે, વરિયાળી, જીરું છે, મરી છે, જાવંત્રી છે, એલચી, તમાલપત્ર, જાયફળ, ધાણા અને એકાદું લાલ મરચું. અહીં જાયફળ છે તેની પણ થોડી માત્રા જ લેવાની છે. આ બધી જ વસ્તુઓ છે તે તમે જરૂરિયાત પ્રમાણે કોઈ એક કડાઈ છે તેમાં લઈ લો. તે બધી જ વસ્તુઓને થોડી વાર માટે રોસ્ટ કરી લો, શેકી લો, એટલે શેકી લેવાથી તેમાંનો ભેજ દૂર થઈ જશે. હવે બસ મિક્સરમાં તેને ગ્રાઇન્ડ કરી લો, દળી લો. તમારો ઘરે બનાવેલો ગરમ મસાલો છે તે તૈયાર છે, સંપૂર્ણ શુદ્ધ છે અને વિશ્વાસપાત્ર છે, કારણ કે તમે જાતે બનાવેલો છે. અને આગ્રહ રાખો કે આ જ ગરમ મસાલાનું સેવન આપણે લોકો ઘરે કરીએ અને સ્વાસ્થ્યને નુકસાન થવાને બદલે તેનો પૂરેપૂરો આપણે લાભ મેળવી શકીએ, તેનો ફાયદો મેળવી શકીએ. તો શક્ય હોય ત્યાં સુધી બજારમાં મળતા ગરમ મસાલાને આવજો, ટાટા બાય બાય કહી દો અને ઘરે જાતે જ ગરમ મસાલો બનાવવાનો આગ્રહ રાખો અને તેનું સેવન કરી દો. તમારા શરીર માટે પણ સારું છે અને તમારા ઘર ખર્ચ માટે પણ તે ઉત્તમ રહેશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આભાર.